નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અંબાજીમાં મકર સંક્રાંતિના સાધુ સંતોના શાહી સ્નાન બાદ સમગ્ર અંબાજી શહેર ધાર્મિક કાર્યક્રમોથી સતત ધમધમતું રહ્યું છે. શાહી સ્નાન બાદ શ્રી રામ મહોત્સવ અને ફરી જગતજનની મા અંબેની પ્રાગટ્ય દિવસને લઈ સમગ્ર અંબાજી પંથકમાં ભારે ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. પોષ સુદ પૂનમ મા અંબેના પ્રાગટ્ય દિવસને લઈ અંબાજી પંથક ભારે ભક્તિમય જોવા મળ્યું. તો વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી હતી.
શ્રી અંબે માત કી જય. માં જગતજનની જગદંબાના પ્રાગટ્યોત્સવની શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને શ્રી અંબાજી ધાર્મિક ઉત્સાહ સેવા સમિતિ દ્વારા આજે ત્રીસમા વર્ષની વિશાળ શોભાયાત્રાનું અને માતાજીના પ્રાગટ્યોત્સવ દિવસનું ઉજવણી રાખેલી છે. સવારે ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવી માતાજીના ગર્ભગૃહમાં આવેલી જ્યોત સાથે મિલાવવામાં આવેલી છે અને શક્તિદ્વાર ખાતે વિશાળ મહાઆરતી કરવામાં આવેલી છે અને માતાજી ગજરાજ ઉપર સવાર થઈને આજે નગરની દિનચર્યાએ નીકળ્યા છે. શ્રી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ચાલીસ જેટલા વિવિધ ઝાંખીઓ સાથેની વિશાળ, દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું છે. એ શોભાયાત્રા અત્યારે અંબાજીના નગર માર્ગો ઉપર નીકળેલી છે. આખું અંબાજી આજે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યું છે એટલે લાખો યાત્રિકો સહિત અંબાજીના તમામ નગરજનો મા અંબાના આશીર્વાદ લેવા માટે અંબાજીના નગર માર્ગો પર ઉમટી પડેલા છે. જય જય અંબે.
માં અંબાનો આજે પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મદિવસ. આજે અંબાજી ધામ પૂરું જય અંબે નાદથી ગુંજી રહ્યું છે. લાખોની સંખ્યામાં ભક્તો જોડાયા છે. આજે સવારે ગબ્બરથી સાત વાગે જ્યોત લાવીને માતાજીના મંદિરમાં જ્યોતમાં જ્યોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતીનું આયોજન થયેલ હતું ને હવે ભવ્ય શોભાયાત્રા હાથીના ઉપર માતાજી બિરાજમાન થઈને નીકળ્યા છે અને નગરમાં શક્તિ દ્વારેથી નગરમાં શોભાયાત્રા નીકળી છે અને પાંત્રીસ જેટલી ઝાંખીઓ છે. સાથે સાથે એકવીસો કિલો સુખડીનો મહાપ્રસાદ પણ બનાવવામાં આવ્યો છે. એટલે આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે અને શાકંભરી પૂનમ પણ કહેવામાં આવતી હોય છે. નગરમાં ફરીને શોભાયાત્રા શક્તિ દ્વારે પાછી પરત ફરશે અને ધજાનું ધજા પણ ચડાવવામાં આવશે અને દરેક ધર્મપ્રેમી જન.